પ્રાંતિજમાં લઘુરુદ્રી યજ્ઞ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરના તપોધનવાસમાં કાશી વિશ્વનાથ મંદિરના હોલમાં શિવરાત્રિ નિમિત્તે હોમાત્મક લઘુરુદ્રી યજ્ઞ યોજવામાં આવ્યો હતો. છેલ્લા ત્રીસ વર્ષથી શિવરાત્રિના પર્વ ઉપર પૂજન કરવામાં આવે છે. મુન્નાભાઈ પરિવારે યજ્ઞમાં પૂજા કરી હતી. શાસ્ત્રી પ્રીત જોશી અને ભૂદેવોએ મંત્રોચ્ચાર કરી યજ્ઞમાં હોમાત્મક કરાવ્યો હતો. ભાવિ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. M T V news, Prantij.